જય મોગલ, જય મણિધર, જય વડવાળી બાપ. અઢારે વરણ કોઈને કંકોત્રી પૂગી હોય, ન પૂગી હોય, અગા વાલા સ્નેહી મિત્ર જે બાપુને મોગલને માનવાવાળા અઢારે વરણ બાપ ધોખો ન કરશો, કારણ કે બાપુ કાયમ માટે બોલે છે. અને કોઈ કદાચ રહી ગયો હોય તો ધોખો ન કરશો, કારણ કે બાપુ ખુદ બોલી રહ્યા છે વિડીયોમાં. બીજું કે ઘણા એવું સમજે છે કે બાપુ ત્રણ દિવસ અહીંયા નહીં, એટલે આપણે અહીંયા જાનને રિસોર્ટે જવાનું. ક્યાં? રાજકોટ, જે મોરબી રોડ ઉપર આપણે જય ગોકુલધામ રિસોર્ટ, ત્યાં પણ લગ્ન છે અને ત્યાં આપણે જાન લઈને જવાના છે રવિવારના સવારમાં સવા છ એ. એટલે ત્રણ દિવસનું છે આપણે. ક્યાં? કબરાઉ. જમણવાર ડાયરો અઠ્ઠાવીસ તારીખનો અહીંયા આપણે કબરાઉ બાપુના જેને કહેવાય આંગણે, અને જમણવાર શનિવારનો એ પણ બાપુના આંગણે, અને જાન રવિવારની એ પણ સવારે સવા છ વાગે પ્રસ્થાન થાય છે. ક્યાં? રાજકોટ જવા માટે ગોકુળ રિસોર્ટમાં. તો આ જરીક ધ્યાન રાખજો, કોઈ ઓલામ ન આવે છે. અહીંયા અહીંયા આપણા વેવાય છે, વેવાયની અહીંયા રિસોર્ટે છે, આપણે અહીંયાથી જાન લઈને જવાનું છે. આપણે અહીંયાથી મોરબી, મોરબી પછી ટંકારા, અને ટંકારા પછી વટતા મીટાણા, મીટાણા વટી અને પછી અહીંયાનું પાટિયું આવે છે, અહીંયાથી આપણે વળવાનું છે. એ કંકોત્રીમાં લખેલું છે ગોકુલ ધામ રિસોર્ટ. અને ખૂબ માની કૃપા છે. તો આપણે ત્રણ દિવસનો પ્રોગ્રામ છે. અઠ્ઠાવીસ તારીખનો અહીંયા ડાયરો છે કબરાઉ બાપુના આંગણે, અને જમણવાર એ પણ શનિવારનો છે, એ પણ બાપુના આંગણે કબરાઉ. અને ત્રીજે દી રવિવાર જાન પ્રસ્થાન થાય છે સવારમાં સવા છ વાગે. તો આ ધ્યાન રાખજો, બાપુનો વિડીયો છે, ઘણા શું ખબર ન હોય પણ જરીક જોજો તમે. એટલે એમનો કોઈ ઉતાવળ, કારણ કે હું આપણો વ્યવહાર છે, આપણે દીકરાને જાન લઈને જવાનું, કારણ કે ત્રણ દી અહીંયા પડે છે. ક્યાં? કબરાઉ અહીંયા પડે છે આપણે, કે જેને ડાયરો રાખ્યો છે આપણે, અને કલાકારો બધાએ આવવાના છે, નામી અનામી બધાએ, અને એ પણ સેવા કરવા જવાના છે. તો આ ધ્યાન રાખજો, કબરાઉ રાખ્યું છે બાપુના સાનિધ્યમાં, બરોબર, કબરાઉ ગામમાં. અને જમણવાર એ પણ અહીંયા કબરાઉ બાપુના સાનિધ્યમાં રાખ્યું છે. અને જેને કહેવાય કે ફુલેકું એ પણ અહીંયા રાખ્યું છે, એ શનિવારનું રાતે છે. અને રવિવારના સવારમાં સવા છ વાગે જાન અહીંયાથી રવાના થાય છે. ક્યાં? કબરાવથી, કે ઠેઠ રાજકોટ જે મોરબી રોડ ઉપર ગોકુલ રિસોર્ટ છે અહીંયા પણ. એ આપણે એમાં કંકોત્રીમાં લખેલું જ છે. એટલે અમુક આવી વાત કરતા જરીક સમજો, પહેલાં વાંચો પછી બોલજો. એક બાપુનો આ વિડીયો છે બાપ, બધા હાજર થઈ જાયજો. અને આપણે કારણ કે દીકરાના લગ્ન હોય તો બાપુની જ હોય ને. અઠ્ઠાવીસ તારીખનો દાયરો છે આપણે કબરાઉ, બાપુના સાનિધ્યમાં કબરાઉ કચ્છ. પછી બીજે દિવસ છે શનિવારનો જમણવાર, એ પણ બાપુના આંગણે છે. ત્રીજે દિવસ જેને કહેવાય કે જાન લઈને જવાનું છે આપણે રાજકોટ, કે જે આપણા વેવાય છે ગોકુળ રિસોર્ટ, અહીંયા પણ છે એ લોકો, આપણે જાન લઈને અહીંયા જવાનું છે. તો આ ધ્યાન રાખજો. ઘણા એમ કે મોરબી, મોરબી ને મોરબી રોડ કહેવાય છે, મૂળ રાજકોટ પણ મોરબી રોડ માથે. તો આપણે જઈ એટલે જાતા આપણે રાજકોટ જઈ એટલે જાતા જ આપણે છે ને જમણા હાથ ઉપર ડ્રાઈવર સાઈડમાં વળી જવાનું છે. અહીંયા બોર્ડ છે, અહીંયાથી વળવાનું છે અને ગોકુલધામ રિસોર્ટે જવાનું છે. તો આ એક નોંધણી છે, બધાને યાદ રાખજો બાપ. અહીંયા કબરાઉ આવવાનું છે અને પછી જાનમાં આપણે અહીંયા આવવાનું છે. હા, કોઈ પૂગી ન શકો તો ભલે તમે ડાયરેક્ટ આવો, પણ આપણે અહીંયાથી જવાનું છે. એટલે ત્રણ દિવસનું આપણું અહીંયા છે. ક્યાં? કબરાઉ, બાપુના સાનિધ્યમાં. જય મોગલ, જય મણિધર, જય વડવાળી. બસ ને.